ભાવનગર યુનિવર્સિટી કેમ્પસમાંથી દારૂની ખાલી બોટલો તેમજ ગાંજો મળી આવતા એનએસયુઆઈ દ્વારા ભારે વિરોધ પ્રદર્શિત કરાયો હતો. યુવાધનને બરબાદ કરી નાખતા દારૂ અને ડ્રગ્સના દૂષણને નાથવા એનએસયુઆઈ દ્વારા વખતો વખત રજૂઆતો કરાઈ હતી. આજરોજ ભાવનગર યુનિવર્સિટીના કેમ્પસમાંથી દારૂની ખાલી બોટલો તેમજ ગાંજો મળી આવતા એનએસયુઆઈ દ્વારા ભારે વિરોધ પ્રદર્શિત કરાયો હતો. બનાવના પગલે યુનિવર્સિટીનો સિક્યુરિટી સ્ટાફ તેમજ પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો.
નશા માટેની સિરપ.
ભરેલી સિગરેટ કમ્પ્લીટ છે. આ ભરેલી ભરેલી છે કમ્પ્લીટ.
પછી ઢોળાઈ જશે. જો અંદર એ એટલો જ છે, અંદર તમે નાખશો તો
આમ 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 લઈ લો. બસ બસ બસ, નીકળી જશે.
આ ભાવનો છે ભાઈ.
સમજો રાખજો આમને. બેહારી દે છે.
5 દી પહેલા.
આજે હવે અમારે આ પ્રશ્ન તમારી નજર સામે મૂકીશ ને તમારો સહકાર જોઈએ. સરકારની સાથે નહીં, પ્રજાની સાથે તમારું હોવું જોઈએ. એટીટ્યુડ તમારો બોલો રાખો. ઈ અમે લઈએ, અમારો કોઈ સ્વાર્થ નથી.
નાના છોકરાઓ જાય છે, નાના
વિદ્યાર્થીઓ આવે છે, પણ ઘડીક શાંતિ તો રાખો. સાહેબ આવે છે. ઉંમરના છોકરા,
નાના નાના છોકરાઓ છે.
પડે ને.
સાહેબ આવે છે, તમારી નજરની સામે જો, સામે નાના છોકરાઓ આટા મારે છે.
પોલીસ ચોકીથી 200 મીટર આગળ ગાંજો મળે છે, કેમ નથી પકડી શકતા?
નથી પકડતા તો હાલો 5 જગ્યાએ. દિવસે ને દિવસે ગુજરાતમાં નશાનું પ્રમાણ વધતું જાય છે, ત્યારે ગુજરાત એનએસયુઆઈ દ્વારા ડ્રગ્સ મુક્ત કેમ્પસનો એક પ્રોગ્રામ લોન્ચ કરવાનો આવ્યો હતો અને એના જ માધ્યમથી આજે ભાવનગરમાં કૃષ્ણકુમાર સિંહજી યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓ સાથે ઇન્ટરેક્શનનો પ્રોગ્રામ હતો. ત્યારે અમને વિદ્યાર્થીઓ દ્વારા માહિતી આપવામાં આવી હતી કે જે આ યુનિવર્સિટી કેમ્પસ છે તેમાં જ ખુલ્લેઆમ ડ્રગ્સ, દારૂ, ગાંજાનું સેવન થઈ રહ્યું છે. ત્યારે એનએસયુઆઈ દ્વારા અહીંયા રેડ પાડવામાં આવી હતી. કેમ્પસની આજુબાજુ હોસ્ટેલો છે, કેમ્પસમાં સ્પોર્ટ ગ્રાઉન્ડ છે, ત્યાં જ વિદ્યાર્થીઓ ખુલ્લેઆમ નશાનું સેવન કરી રહ્યા હતા. જ્યારે એનએસયુઆઈએ જનતા રેડ કરી ત્યારે 150થી 200 ગ્રામ ગાંજો મળી આવ્યો, કપ સિરપ જેનાથી નશો થાય, ગોગો પેપર, દારૂની ખાલી બોટલો. એટલે અહીંયા આવીને અમને એવું થયું કે આ શું બહાર છે કે આ નશાનું સેવન કરનારું આ કેમ્પસ છે કે શિક્ષાનું કેમ્પસ છે? આ ગાંધી અને સરદારના કેમ્પસમાં આજે હું ગૃહમંત્રી હર્ષ સંઘવીને પૂછવા માંગુ છું, મોટી મોટી વાતો કરનારા, કે ભાઈ આ જ્યારે કે શિક્ષાના ધામમાં અત્યારે આવડી માત્રામાં જ્યારે નશાનું પ્રમાણ વધતું હોય તો તમે ક્યાં શું કામ કરી રહ્યા છો? આ જવાબદારી પોલીસ ડિપાર્ટમેન્ટની છે. પોલીસ ડિપાર્ટમેન્ટને પણ વિનંતી કરીએ અને આ ગુજરાતની સરકારને પણ વિનંતી કરીએ કે જો આવું ના આવું રહેશે તો યુવા પેઢી બરબાદ થઈ જશે. આપણે આપણી યુવા પેઢીને બરબાદ ના થવા દેવી હોય તો આ ડ્રગ્સ માફિયાઓ ઉપર, જે દારૂ માફિયાઓ છે તેની ઉપર કડકમાં કડક પગલાઓ લેવા જોઈએ. અન્યથા આવનારા દિવસોમાં આવી જ રીતે ક્યાંક કેમ્પસો અથવા તો યુનિવર્સિટીમાં આવા પ્રકારના કૃત્ય થતા હશે તો એનએસયુઆઈ જનતા રેડ કરી અને ખુલ્લા કરશે.